Hello guys, good morning. અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સવારે 7 વાગ્યા છે, તો ચાયની હોટલ પર અમે આવી ગયા છીએ. આજે તમને હોટલમાં પૂરો બ્લોગ બતાવવામાં આવશે. તમામ ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે પૂરો બ્લોગ જોવા માટે. હોટલ પર અમે સ્ટૂલ બહાર કાઢી રહ્યા છીએ. ખાટલીઓ બધી બહાર કાઢી દીધી છે. બધી ખાટલીઓ ગોઠવી દીધી છે. આજે જોતા રહીએ, રોડ ઉપર બધા સાધન જઈ રહ્યા છીએ. આજે ચાનો બધો સામાન કાઢીને બતાવીએ તમને. ચા ખોડનો ડબ્બો કાઢ્યો, પાણીનો જગ કાઢ્યો. હવે સગડો અને બાટલો કાઢીશું. ચા મસ્ત આદુથી મસાલાથી ભરપૂર ચાય. જરૂર ગોદારિયા રોડ, રામપુરા ચોકડી, 64 જોગમાયા ટી સ્ટોલ. રામપુરા ચોકડી મહેસાણા સાઈડ આવે તો રૂબરૂ મુલાકાત કરજો. મારા દરેક ચા મિત્રોને એટલું છે કે આ વિડીયો આગળ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. મારા દરેક ચા મિત્રોને મને એટલી નિવેદન છે કે જે મારા બ્લોગ જોઈ રહ્યા છે એમને કોમેન્ટ્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ લાઈવ વિડીયો છે, નેચરલ, આમાં કોઈ એડિટ બેડિટિંગ નથી. આ લાઈવ વિડીયો ઉતારીને બતાવવામાં આવી રહ્યો છે. જસ્ટ સાદો અને સિમ્પલ વિડીયો છે. અમે આપણે બાટલામાં રેગ્યુલેટર ભરાવીશું. બધી તૈયારી થઈ ગઈ છે. હવે ચા મેલીશું આપણે.
જોવા જઈએ તો બસ શેપટ રહી છે, થોડી મૂકી દઈએ. चाय के मौसम में चाय पी लेंगे हम, चाय पी लेंगे हम। बरसात के मौसम में, बरसात के मौसम में हम ठंडी ठंडी मौसम में चाय गरम पिएंगे। આમ ચાય વળે છે. અમે આગળ દૂધ તપેલીમાં છીએ. આપણે દૂધ થોડું ગરમ થવા દઈશું. હવે ચા નાખીશું 2 ચમચી. થોડી ચા ઉકળવા દઈશું, તેને કલર આવે ત્યારે ખાંડ નાખીશું તે માપ પ્રમાણે. આ છે કુલડી, મસ્ત કુલડી ચા પીવો. કુલરમાં ચા પીવાનો કોઈ આનંદ જ અલગ હોય છે. તેમાં માટીની સરસ સુગંધ આવે છે ને ચા પીવાની બી બઢિયા મજા આતી હે. અમારી ચા ઉકળી.